તો અમદાવાદના રાણીપમાં રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તેમાં ખાસ હાજરી આપી હતી. રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં અસંખ્ય લોકો ઉમટ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં અમિત શાહે નિવેદન આપ્યું કે રાણીપના મંદિર આગળથી મેં શરૂઆત કરી હતી. 500 વર્ષથી જેની રાહ જોવાતી હતી તે કામ પીએમ દ્વારા પૂરું થયું છે. સોમનાથનું મંદિર સોનાનું બનાવવાની પણ શરૂઆત થઈ રહી છે. બદ્રીધામ, કેદારધામનું પણ કામ શરૂ થઈ રહ્યું છે. તો અમદાવાદના રાણીપ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા અને જ્યાં રામજી મંદિર બનાવવામાં આવ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યાં અમિત શાહે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે જે રીતે રાણીપના મંદિર આગળથી જ મેં શરૂઆત કરી હતી, 500 વર્ષથી જેની રાહ જોવાઈ રહી હતી તેની જે પીએમ મોદી દ્વારા રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું તેમજ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તો કેન્દ્રીય મંત્રી અમિત શાહની સાથે જ ધારાસભ્ય પણ સાબરમતીના હાજર રહ્યા હતા. અન્ય જે નેતાઓ છે તે પણ ખાસ હાજર રહ્યા હતા અને તમામે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું અને અમિત શાહે પણ બધાનું અભિવાદન ઝીલ્યું હતું. તો સોમનાથ મંદિરની પણ તેઓએ વાત કરી હતી કે સોનાનું બનાવવાની શરૂઆત કરવામાં આવશે. અમિત શાહને જોવા તેમજ સાંભળવા માટે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્થાનિકો જે છે અમદાવાદ રાણીપ આસપાસ સાબરમતીના તે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો જે શણગાર છે, ડેકોરેશન છે તે પણ કરવામાં આવ્યો હતો. સ્ટેજ પણ બનાવવામાં આવ્યો હતો. બદ્રીધામ, કેદારધામની પણ અમિત શાહે વાત કરી કે ત્યાં પણ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને જેટલા પણ હિન્દુ મંદિરો છે, જે આસ્થાના કેન્દ્રો છે, તમામ ધામ છે તેને ખૂબ જ સારી રીતે વિકસાવવામાં આવશે. જે એક કોરિડોર બનાવવામાં આવ્યા છે, મહાકાલ કોરિડોર હોય, કાશી વિશ્વનાથ કોરિડોર, ત્યારબાદ દ્વારકામાં પણ તે રીતે કરવાનું પ્લાનિંગ છે, અંબાજીમાં પણ, તેમજ ન માત્ર ગુજરાત પરંતુ અલગ અલગ ભારતના જેટલા પણ તીર્થસ્થાનો છે, 12 જ્યોતિર્લિંગ છે, તે તમામ જગ્યાએ ભવ્યાતિ ભવ્ય જે કાર્યક્રમ છે તે રાખવાની વાત પણ અમિત શાહે કરી હતી અને કોરિડોર બનાવવાની વાત પણ તેઓના દ્વારા કરવામાં આવી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ તેઓએ પૂરેપૂરો શ્રેય આપ્યો હતો.
96થી આજ સુધી જેટલી ચૂંટણી અમે લડ્યા, ભારતીય જનતા પાર્ટીનો વિજયરથ આજ રામજી મંદિર આગળથી નીકળ્યો અને હંમેશા જીત્યા. હું પહેલી વાર પેટા ચૂંટણી લડ્યો, પછી અડવાણીજી જેટલી વાર ચૂંટણી લડ્યા અને હું જ્યારે લોકસભા લડ્યો, દરેક વખતે આ મંદિરમાં આશીર્વાદ લઈને જ અમે નીકળ્યા. અને મને તો ખબર નથી, અરવિંદભાઈએ કહ્યું કે મંદિર નવું બને છે, એટલે મંદિરની કલ્પના મેં ખરેખર આવી નથી કરી. અત્યારે હું જે મંદિર જોઈને આવ્યો છું, રાણીપમાં કદાચ આવું બીજું એકે મંદિર નહીં હોય, એવું ભવ્ય અને સુંદર મંદિર રાણીપમાં બન્યું છે.